નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજ રોજ તારીખ 26/1/2025ના રોજ એસટી વિભાગીય કચેરીએ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે આજના રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિન નિમિત્તે ભાવનગર વિભાગીય કચેરીએ વિભાગીય નિયામકશ્રીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રગાન ગાઈને આઝાદ ભારતના રાષ્ટ્રીય ધ્વજ એવા તિરંગાને લહેરાવી સલામી આપી હતી. રાષ્ટ્રીય પર્વ નિમિત્તે એસટીના અધિકારીઓ, કર્મચારીઓ, નિગમના ત્રણેય માનનીય સંગઠનોની હાજરીમાં ઉત્સાહભેર આજનો આ પ્રજાસત્તાક દિન ઉજવવામાં આવ્યો હતો. રિપોર્ટર કેબીસી ન્યૂઝ, મુસ્તકભાઈ મેઘાણી, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. ભાવનગર વિભાગના ભાવનગર ડેપોના પૂર્વ ટ્રાફિક કંટ્રોલર શ્રીમાન મુસ્તાકભાઈ મેઘાણીના નાના સ્વાતંત્ર્ય સેનાની, દાંડી કૂચના પ્રથમ હરોળના સૈનિક ચળવળમાં અગ્રણી ભાગ ભજવનાર અને ગાંધીજીની સૌથી નજીકના વિશ્વાસુ, ગાંધીજીના સેવક એવા અબ્બાસભાઈ વરતેજીની ગાંધીજી સાથેની ઐતિહાસિક તસવીર, ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધી સાથેના ઐતિહાસિક તસવીર જોઈએ.
શ્રી હરવિજયસિંહ એ ગોહિલ, કંડક્ટર, ગઢડા ડેપો, એમના દીકરા હસ્તદીપસિંહે ધોરણ 10ની અંદર 83.87% મેળવી અને હા, એમને પ્રમાણપત્ર અર્પણ કરશે વિભાગીય કંડક્ટર, ભાવનગર ડેપો, એમના પુત્ર કૃષ્ણાર્થીએ ધોરણ 10 12ની અંદર 87.38% મેળવેલ છે. તે બદલ એમને પ્રમાણપત્ર. આપણે નાયબ ઇજનેર સાહેબ કેડી નાયક સાહેબને વિનંતી કરીએ કે તેઓ શ્રી ચેક અને ટોપી ચંદ્રક એનાયત કરશે. મોહમ્મદ શફીને પ્રમાણપત્ર, પ્રતિકાત્મક ચંદ્રક અને આપણે સૌ તાળીઓ સાથે વધાવીશું અને એમનો ઉત્સાહ. એના પછી નેક્સ્ટ શ્રી કાનજી. એના પછી નેક્સ્ટ શ્રી રાજુભાઈ. એના પછી નેક્સ્ટ શ્રી ચાવડા રવિભાઈ લક્ષ્મણ. એના પછી નેક્સ્ટ શ્રી કાનજીભાઈ રત્ના.